અંકલેશ્વર લેક વ્યૂ પાર્ક બાદ હવે પાલિકા નગરમાં નવું picnic point Kamalam lake view તરીકે ઊભું કરવા જઈ રહ્યું છે. એક તરફ અંકલેશ્વરની આધ્યાત્મિક ધરોહર રામકુંડ આવેલ છે, બીજી બાજુમાં વિશ્વનું પ્રથમ આઈએસઓ સર્ટિફાઈડ સ્મશાનગૃહ, બીજી તરફ રોકડિયા હનુમાનજી મંદિર અને પુરુષોત્તમ બાગ આવેલ છે, જે તમામ સ્થળને જોડવાનું કામ કમલમ તળાવ કરી રહ્યું છે. એક સમયે અલુણા વ્રતમાં કુંવારિકાનું ફરવા માટેનું સ્થળ હતું, જે બાદ તળાવમાં ડ્રેનેજ પાણીના નિકાલ અને અંદર ફેલાયેલી ગંદકીને લઈ કદરૂપું બનતા લોકો દૂર જઈ રહ્યા હતા. પાલિકા દ્વારા આખરે કમલમ તળાવને વિકાસ કરવાનો પ્રોજેક્ટ મૂકીને રાજ્ય સરકારમાં મંજૂરી મેળવી અંદાજે 1.5 લાખ કરોડના ખર્ચે નિર્માણ પામનાર છે. કોઈ જ ખાતમુહૂર્ત વિના હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અંકલેશ્વર લેક વ્યૂ પાર્કની તર્જ કમલમ તળાવ સાથે અનેક નવા આકર્ષણ ઊભું કરવામાં આવશે. તળાવ બાજુમાં હાલ કેટલી લીગલ સમસ્યાને લઈ કામગીરી ધીમી ચાલી રહી છે, જે ટૂંકમાં પૂર્ણ કરી આગામી એક વર્ષમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. લીગલ સમસ્યાના ઉકેલ સાથે આગામી એક વર્ષમાં તળાવનું વિશિષ્ટ બ્યુટિફિકેશન સાથે કમલમ લેક વ્યૂ પાર્ક ઊભો કરવામાં આવશે. આપણી આધ્યાત્મિક ધરોહર રામકુંડને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે રજૂઆત થઈ છે. ભવિષ્યના પ્રવાસન સ્થળને લઈને કમલમ તળાવને પણ વિકસાવી પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ ઊભું કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હાંસોટ રોડે કમલમ તળાવના ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. કામગીરી થોડી ધીમી ચાલી રહી છે, કારણ કે ત્યાં થોડું જમીનની માલિકીના પ્રશ્નો છે. એ સોર્ટ આઉટ થશે પછી કામગીરી પૂરજોશમાં શરૂ થશે અને સોર્ટ આઉટ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. કમલમ ગાર્ડનની અંદર, કમલમ તળાવની ગાર્ડનની અંદર આઇસલેન્ડ તેમજ ફૂટપાથ તેમજ વિવિધ પ્રકારની લોકોને મનોરંજન પૂરું પાડે એવી સગવડો અમે પૂરી પાડવા જઈ રહ્યા છીએ. તેથી અંકલેશ્વર નગરની શોભામાં વધારો થાય અને નાગરિકોને તેનો લાભ મળે તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલા ખર્ચ થયેલો છે?
એ અંદાજે 1.5 કરોડના ખર્ચે એ પ્રોજેક્ટ મંજૂર થયેલો છે.
કેટલા સમયમાં પૂરું થઈ જશે આ?
હવે અમારી એક વર્ષની અંદર પૂરું કરવાની ટાઈમ લિમિટ છે, એટલે અમે એક વર્ષમાં આ કામગીરી પૂરી કરી દઈશું.